આજે આપણે આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવો તડકા છાંયડાવાળો છુન્દો કેવી રીતે બનાવીશું એ આજે આપણે જોઈશું, અને એમાં કેટલું કેરીનું માપ અને ખાંડનું માપ લેવાનું એ પણ આપણે આજે જોઈશું. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું તડકા છાંયડાવાળો કાચી કેરીનો છુન્દો. તો ચાલો બનાવીએ. છુન્દો બનાવવા માટે મેં અહીં રાજાપુરી કેરી લીધી છે. અહીં મેં ત્રણ કિલો જેટલી કેરી લીધી છે. એકદમ કડક કેરી જ આપણે લેવાની છે, તો તાજી અને ફ્રેશ બજારમાં મળી રહે એવી જ આપણે કેરી લેવાની છે. અને સારી રીતે ધોઈ અને છોલીને એનું છીણ પાડી લેવાનું છે. મેં આ બજારમાં જ એનું છીણ બનાવીને લઈ આવી છું. ઘરે મેં મહેનત કરી નથી, બહાર તૈયારમાં આપણને છીણી આપે છે, તો મેં બહારથી જ છીણાઈને લઈ આવી છું. તો તમે જોઈ શકો છો, મેં મોટું છીણ છીણાવ્યું છે. મોટું છીણ હોય તો આપણે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તમે તમારી મરજી મુજબ ઝીણું પણ છીણ કરાવી શકો છો. હવે આ ત્રણ કિલો કેરીમાં હું હવે અંદર ચાર કિલો જેટલી ખાંડ એડ કરીશ. અહીં મેં ચાર કિલો જેટલી ખાંડ બજારમાંથી લઈ આવી હતી. એટલે જો તમે એક કિલો કેરીનો છુન્દો બનાવતા હોય તો પોણા સવા કિલો જેટલી ખાંડ તમે લઈ શકો છો. એમાં મેં સ્વાદ મુજબ મીઠું એડ કર્યું છે. અત્યારે તો મેં ત્રણ ચમચી એડ કર્યું છે. હવે આ બધાને આપણે ચમચાથી મદદથી બધું મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, મેં બરાબર બધું મિક્સ કરી દીધું છે. હવે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આ તપેલાને ઘરમાં જ રાખવાનું છે અને ઢાંકીને એક દિવસ માટે આપણે મૂકી રાખશું, જેથી અંદરની બધી ખાંડ ઓગળી જાય. વચ્ચે વચ્ચે આપણે આને હલાવતા રહેવાનું છે, જેથી એની ખાંડ ફટાફટ બધી ઓગળી જાય. હવે તમે જોઈ શકો છો, એક દિવસ જેવું થઈ ગયું છે. ખાંડ બધી આપણી ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આને બરાબર મિક્સ કરીને હવે આની પર આપણે એક કપડું ચોખ્ખું લેવાનું છે. એને આવી રીતના તમારે બાંધી દેવાનું છે અને આવી રીતે બાંધીને તમે ટેરેસ પર કે જ્યાં તમારે તડકો આવતો હોય અને એકદમ સરસ ફૂલ તડકો આવતો હોય ત્યાં તમારે આવી રીતના બાંધીને આ ધાબા પર કે ગમે ત્યાં તમે મૂકી શકો છો. આવી રીતના આપણે સાત દિવસ ઉપર ધાબે અને સાત દિવસ ઘરમાં એવી રીતના આપણે આને તડકો ખવડાવવાનો છે. તો અહીં મારે સાત દિવસ પૂરા થઈ ગયા છે. તમે જોઈ શકો છો, મારો છુન્દો સરસ થઈ ગયો છે. જો તમને હલાવીને બતાવું તો આપણો છુન્દો સરસ તૈયાર છે.
તમે જ્યારે ધાબે મૂકો છુંદો અને પછી જ્યારે નીચે લાવો ત્યારે પણ એને હલાવીને અને બાંધીને ઉપર કપડું મૂકી રાખવાનું છે. અને પછી ફરી જ્યારે સવારમાં બીજે દિવસે ઉપર ધાબે મૂકવા જાઓ ત્યારે પણ હલાવીને મૂકી દેવાનું છે. હવે આમાં મેં ત્રણ ચમચી જેવું જીરું અધકચરું વાટીને લીધું છે, એ અંદર એડ કરશું. અને ત્રણથી ચાર ચમચી મેં અહીં કશ્મીરી લાલ મરચું લીધું છે. કશ્મીરી લાલ મરચું ખાવામાં અને તીખાસમાં થોડું ઓછું હોય છે અને એનો કલર ખૂબ જ સરસ દેખાય છે, એટલે મેં અહીં કશ્મીરી લાલ મરચું જ લીધું છે. તમે પણ એ જ લેજો, એનાથી કલર ખૂબ જ સરસ આવે છે. હવે આને બરાબર આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો મેં આ છુંદો બરાબર મિક્સ કરી દીધો છે. હવે એની ઉપર આપણે ત્રણ ચાર તજના ટુકડા અને છથી આઠ મેં લવિંગ નાખ્યા છે, જેથી એની અંદર કોઈ જીવાત એડ ન થાય અને આપણું આ છુંદો બારે માસ સુધી એવો ને એવો જ રહેશે. તો તૈયાર છે આપણે તડકા છાંયડાવાળો છુંદો. હવે આવી રીતના મિક્સ કરીને આને એકથી બે કલાક માટે આપણે બહાર થોડી વાર રાખશું. તમારા ઘરની બહાર જ્યાં થોડો આછો ઘણો તડકો આવતો હોય ત્યાં તમારે આવી રીતના વાંખીને એકથી બે કલાક માટે બહાર તડકામાં મૂકી રાખવાનું છે. વધારે મૂકવાનું નથી. જો તમે વધારે તડકો ખવડાવશો તો મરચું બળી જશે અને કાળો પડી જશે તમારો છુંદો. તો હવે બે ત્રણ કલાક મેં મૂકીને રાખી છે. હવે જોઈ લઈએ તો આપણું સરસ મરચું એડ થઈ ગયું છે. હવે આને આપણે એક બરણીમાં ભરી દઈશું. હું આના માટે અથાણાની જે બરણી મળે છે એ જ એનો જ યુઝ કરવાની છું. એને મેં ધોઈને બહાર તાપમાં તપવી દીધી હતી. હવે આપણો છુંદો એકદમ તૈયાર છે. તમે આને ટેસ્ટ કરીને જોઈ શકો છો, એકદમ ચડી ગયેલો તમને લાગશે. હવે એક જો મેં આ બરણી લીધી છે, એને તમે જોઈ શકો છો મેં અંદરથી એકદમ સારી રીતે સાફ કરી અને તડકો ખવડાવી દીધો છે. તમે કોઈ પણ વસ્તુ ભરો બારે માસ માટે તો એને પહેલાં આપણે બહાર તડકો ખવડાવી દેવાનો, જેથી આપણી વસ્તુ એવી ને એવી જ રહી શકે. હવે આની અંદર મેં છુંદો બધો ભરી દીધો છે. ત્રણ કિલો કેરી અને ચાર કિલો ખાંડ એટલે મારે ટોટલી સાત કિલોનો છુંદો થઈ ગયો છે. તો હવે એની પર આપણે એક સાફ કપડું મૂકીને અને એને દોરીની મદદથી વાંખી દઈશું, જેથી અંદર કોઈ પણ જાતની હવા કે કોઈ પણ જીવાત કે ધૂળ બૂળ અંદર જઈ ન શકે અને આપણો બારે માસ સુધી છુંદો એવો ને એવો જ રહેશે. તો તૈયાર છે આપણો તડકા છાંયડાનો કાચી કેરીનો છુંદો.
જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ છુન્દો તમે થેપલા, ઢેબરા કે મસાલાવાળી રોટલી સાથે પણ ખાઈ શકો છો. નાના છોકરાઓને તો ખૂબ જ મજા આવે છે ખાવામાં. તો તૈયાર છે આપણો તડકા છાયડાનો કાચી કેરીનો છુન્દો. ત્યાં સુધી આવજો. તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવીન વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.